તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નિવેદન પર કોંગ્રેસે પ્રતિક્રિયા આપી છે. કેટલી નહીં, આખું તંત્ર જ ગરમ છે, આ વાત કોંગ્રેસ પ્રવક્તા Manish Doshi એ જણાવી. આખા તંત્રમાં લાંચ આપ્યા વિના કામ નથી થતા, રૂપિયા આપ્યા વગર કોઈ લોકોના કામ થતા નથી.
મુખ્યમંત્રી શ્રી કહે છે કે કીટલીઓ જે ગરમ છે એ શાંત થઈ જવી જોઈએ. હકીકતમાં કીટલી નહીં, આખું તંત્ર જ ગરમ છે. પ્રજાને હર્ષેલી દેવી, પ્રજા આગળથી મત ચૂંટાઈને સત્તા મળ્યા પછી પ્રજાને કોરાણે મૂકવા એ ભાજપાની નીતિને નિયત રહી છે. તેવા સંજોગોની અંદર આખા તંત્રની અંદર લાંચ આપ્યા વિના કોઈપણ સામાન્ય માણસનું કામ થતું નથી અને ભ્રષ્ટાચારના એટલા સુંદર ફાઇબર ઓપ્ટિક ગોઠવાયેલા છે કે દરેક કામના નિશ્ચિત ભાવ સાથે એજન્ટ પ્રથાઓ કામ કરે છે. દલાલોથી આખું ખદબદતા તંત્રના કારણે ગુજરાતનો સામાન્ય નાગરિક વારંવાર ભોગ બને છે અને જે પૈસા નથી આપી શકતો એ તુમારશાહીમાં અટવાઈ પડે છે અને એના કારણે વારંવાર તક્ષશિલા કાંડ, હરણી કાંડ કે પછી મોરબીનો બ્રિજ કાંડ હોય કે પછી ટીઆરપી ગેમ ઝોન હોય, આ સમગ્ર બાબતમાં મુખ્યમંત્રી શ્રી ખાલી ટેગલાઇન આપવાથી નહીં થાય, હેડલાઇન આપવાથી નહીં થાય. હકીકતમાં તમે પગલાં ક્યારે લેશો, ક્યારે એ આઈએસ આઈપીએસ જેના નેજા હેઠળ ભ્રષ્ટાચાર થાય છે એની સામે પગલાં ક્યારે લેવાશે, ક્યારે એ મંત્રી અને સંત્રીઓ સામે પગલાં લેવાશે કે જેના નેજા હેઠળ આ ભ્રષ્ટાચાર ખદબદી રહ્યો છે.